આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ હોવાથી સમગ્ર વિશ્વમાં આજના દિવસને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે પાલનપુરમાં આદિવાસી લોકો દ્વારા રેલી યોજી ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસીઓના મૂળભૂત અધિકારોના સામાજિક, આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે નવ ઓગસ્ટના રોજ સમગ્ર વિશ્વમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે જિલ્લા મથક પાલનપુરમાં પણ આદિવાસી સમાજ દ્વારા સદરપુરથી એક વિશાળ રેલી યોજવામાં આવી હતી, જેમાં જિલ્લાભરના આદિવાસી લોકો જોડાયા હતા. જેમાં આદિવાસી પુરુષો અને મહિલાઓએ પોતાના પરંપરાગત વસ્ત્રો ધારણ કરીને હાથમાં તીર, કામઠા અને ભાલા લઈને જોડાયા હતા. આદિવાસી સમાજે વર્ષો જૂના પડતર પ્રશ્નોને લઈને નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
નવ ઓગસ્ટની નિમિત્તે બધા દેશવાસીઓને હાર્દિક જોહાર. આજ રોજ અમારા સમાજે અને સમગ્ર ગુજરાત અને પૂરા દેશના અંદર વિશ્વ આદિવાસી દિવસ યુનો દ્વારા ઘોષિત કરેલો છે. એ અનુસંધાનના અંદર આજે અમારા પાલનપુર શહેરના અંદર શહેર અને તાલુકો અને અમારા પાલનપુરની જે વસ્તી ભીલ સમાજ છે, અહીંયા લગભગ સાડા ચૌદ હજાર પબ્લિક છે, એમને આજે આ નવ ઓગસ્ટના અંદર એક આયોજન કરેલું છે. અને આ આજના દિવસે અમારી જે પ્રોબ્લેમ્સ છે સરકારને કાને પહોંચે એના માટે અમારા કાંતિભાઈ અને અમારા જે પચીસા સમાજ, અમારો જે પાલનપુર ભીલ સમાજ, શહેર સમાજ, એ તમામ લોકોએ અમારી માગણીઓને પૂરી કરવા માટે સરકારના અંદર આવેદન આપેલું છે અને આ આવેદનને ધ્યાનમાં આપી અને સરકાર યોગ્ય કરવા માટે અમારી જાહેર અપીલ છે.
આજે નવ ઓગસ્ટ એ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે અમે બનાસકાંઠાના પાલનપુર ખાતે આવ્યા છીએ. પાલનપુર તાલુકા સિટી શહેરના બધા ભાઈઓ અને તમામ અમારો જે ભીલ સમાજ છે, એક તીર એક કમાન એ સૂત્રને સાર્થક કરવા માટે અમે આજે અહીંયા ઉપસ્થિત થયા છીએ. અને મીડિયાના માધ્યમથી હું આપને વિનંતી કરું છું સરકારશ્રીને કે અમારી અનેક માંગો લઈને માન્ય ગવર્નર સાહેબ, મુખ્યમંત્રી સાહેબશ્રીને અમારી અનેક સમસ્યાઓને લઈને અમે આજે કલેક્ટર સાહેબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. એમાં ખાસ કરીને જાતિના દાખલાની વાતો હોય, જંગલ જમીનની વાતો હોય, ભરતીની વાતો હોય, સ્કોલરશીપની વાતો હોય અને હોસ્ટેલની વાતો હોય, અનેક સમસ્યાઓ લઈ અને અમે મુદ્દાઓસર સરકારશ્રીને વિનંતી કરી છે. અમે આજે સ્વયંભૂત રીતે અહીંયા પાલનપુર ખાતે ચાર હજારની પબ્લિકમાં અહીંયા ઉપસ્થિત થયા છીએ. બહુ સ્વયંભૂત રીતે શાંતિસર અમારા શસ્ત્રો અને વસ્ત્રો સાથે અમારી સંસ્કૃતિને અમે ઉજાગર કરવા માટે અમારા તમામ સાથીઓએ અને ખાસ કરીને મારી યુવા પેઢીએ આ બાબતમાં જબરજસ્ત સમર્થન આપ્યું છે. એક વાત એવી નક્કી જ છે કે Bhil is Indian largest in old and largest જાતિ છે, એટલે ભીલ એ હંમેશા માટે આ પૃથ્વી ઉપર અને સમગ્ર દુનિયાના અંદર ભીલ સૌથી વિશેષ છે અને સૌથી ઓલ્ડ પણ છે. એ જાતિને સાર્થક કરવા માટે આજે મેં ભીલ સમાજ દ્વારા અહીંયા એક આવેદનપત્ર આપ્યું છે.
પાલનપુર અંબાજી હાઈવે પર સદરપુરથી નીકળેલી રેલીનું કલેક્ટર કચેરીએ સમાપન થયું હતું. આ રેલીમાં ચાર હજારથી વધુ આદિવાસી ભાઈ બહેનોએ જોડાઈ એકતાના દર્શન કરાવ્યા હતા.